ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને એકદમ ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયો છું. એ હવે હું જાઉં છું અત્યારે ખંભાળિયા, કારણ કે મારે એચડીએફસી બેંકની અંદર એક અકાઉન્ટ ખોલાવવાનું છે, એક ખાતું ખોલાવવાનું છે, કારણ કે બીઓબીની અંદર યાર મારું જામતું નથી બહુ. બીઓબીમાં મારે બાજણું થઈ ગયું, તો જરાક મારે એચડીએફસીમાં જવું જોશે. ભાઈ, આ ડેલો ખોલવો એટલો મુશ્કેલ છે ને, હાથ લાલ કરી દીધો. ઓહ, બહુ અઘરો છે. આપણી ગાડી ફૂલ ભરી છે પણ લુવાન થતી નથી આજ, કારણ કે બહુ મોડું થાય છે. તો ભાઈ ગાડી हमारी निकल चुकी है रिवर्स गियर में। ओ रिक्शा वाला भाई आ रहा है, एक बापा आ रहा है, कौन कौन आ रहा है? चलो चलो जल्दी चलो, हमारी गाड़ी निकालते हैं। रिक्शा वाला भाई हमारे हमने देख रहा है, रिक्शा वाला भाई हमारे हमें જોતો જાય છે, ટુરુક ટુરુક જોઈ છે. હા ભાઈ ભાઈ ચાલ ભાઈ ચડ જા રિવર્સ में. યા બા, let's go guys, Devaliya to Khambhalia. ઓ મારા બેંક નું ખાતું ખોલાવા જવાનું હે ભાઈ. તો ભાઈ કરશનભાઈ ભાટન દુકાન આવી ગયા છે, અહીંથી બે મસાલા લઈ લઈએ આપણે. વાહ, thank you bro. તો ભાઈ એચડીએફસી બેંકની અંદર આપણું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. અમને છે ને ભાઈ આખી કીટ પણ આપી દીધી છે, એટીએમ આપી દીધું છે, પાસબુક આપી દીધી છે, ચેકબુક આપી દીધી છે અને બે કલાકની અંદર અમારું અકાઉન્ટ ચાલુ થઈ જશે, બરાબર? અને પછી અમે એની અંદર ટ્રાન્ઝેક્શન કરી શકશું. અત્યારે અમે આવ્યા છીએ અહીંયા, જો છે ને ઉનાળો આવી ગયો છે ને, તો અમારે ગોરા લેવા, ટૂંકમાં બધા કલરિંગ ગોરા આવે ને બધા, તો જોઈએ અંદર શું છે, કેવા છે, શું ભાવ છે, આ તે બધું જરાક વાર અણી કાઢીએ. તો ફાઇનલી ભાઈ આપણે આ ઘડો પસંદ આવ્યો છે અને અહીંયા છે ને ભાઈ ઓલા કુંડા જડે છે, તમે ઝાડવા વાવવું હોય ને તો, પણ એ કુંડા લાયક આપણા ઘર નથી અત્યારે, બરાબર? આપણે ફાર્મ હાઉસને બનાવે ને તે દી એવું કંઈક લેવું. અત્યારે આપણે ઓલું બાથરૂમની અંદર ડોલું તૂટી ગયેલી હોય ને એની અંદર ઝાડવા વાવી દેવાય, આમાં ના વવાય, આ આપણા લાયક નથી અત્યારે. તો ભાઈ ગોરા આપણે એકદમ મસ્ત મજાના અંદર ગાડીની અંદર રાખી દીધા છે, ભાંગે ને એ રીતના. તો ભાઈ ભાડથર પોગી ગયા છે ને મસ્ત મજાનો શેરડીનો રસ પીવો છે. જો ભાઈ હાઠો નાખ્યો, વાહ વાહ વાહ, ક્યાં બાત હે. ઓટોમેટિકલી જાય હું આ તો ઓટોમેટિકલી પીલાયો. વાહ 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 ભાઈ વાહ, મસ્ત મજાનો રસ આવી ગયો છે, પી લઈ જાઓ. ભાઈ એક ગ્લાસ પી ગયા છે ને બીજો ગ્લાસમાં બને છે. એક ગ્લાસમાં અમને કઈ મજા જ ના આવે, બે ગ્લાસ પી દઈએ તો અમને એમ થાય કે ના કંઈક પીધું. વાહ ભાઈ વાહ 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 વાહ, બસ. તો મસાલો ખાવા આવ્યો છે, મસ્ત મજાનો મસાલો બનાવી દો, ખાઈ નાખી. તો ભાઈ અહીંયા છે ને સૂકા મરચા જડે છે. આ સૂકા મરચા ટૂંકમાં આનું આનું શું બને? આનું ચટણી આપણે ટૂંકમાં અહીંથી લઈ લેવાના અને આપણે રીતના દરાવી નાખવાના.
ચટણી બને. ના, અમે દરી જ દઈએ એવું
તમે દરી દો. ટૂંકમાં આ બધી વકલ છે ને અલગ અલગ, તમારે તીખું જોઈએ, મીડિયમ જોઈએ, એ રીતના.
મીડિયમ એવો વકલ. આ ભાઈનું છે.
બરાબર. હમ આ ભાઈનું છે ને? વાહ, તમારું જ છે.
મારું જ છે એ.
ભાઈ બન તો આમ ફૂઈના છોકરા, બરાબર.
મારા ફૂઈના છોકરા.
વાહ, જો ભાઈ આ રીતના છે ને તમારે હમ આ તમે આપણે આ કયું લાગુ પડે?
દિશા મરસા મસાલા ભંડાર, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા.
ખંભાળિયા. આ ગામનું નામ તો ભાડથર ને?
ભાટથર.
ભાડથર ગામની અંદર છે ભાઈ, બાયપાસ ઉપર રોડ ઉપર. ટૂંકમાં તમારે જે પ્રકારનું તમારે સ્વાદ જોતો હોય ને એ પ્રકારનો, વધારે તીખું, મીડિયમ તીખું. આમાં કલર બલર કંઈ ના આવે ને?
Ready done. ભાઈ ઓલમોસ્ટ પાંચ વાગી ગયા છે. ખંભાળિયા ગયો તો ખંભાળિયા પાછો રિટર્ન આવી ગયો છું અને ખંભાળિયા અમે ક્યાંય જમ્યા નતા, કારણ કે ત્યારે મને ભૂખ લાગી નથી, નકર અમે ક્યાંક મસ્ત મજાનું જમી લેતો હોટલની અંદર, પણ ત્યારે ભૂખ લાગી નથી. તો અત્યારે છે ને મસ્ત મજાના કોમલભાઈને પરોઠા બનાવ્યા અને પરોઠા કેવા છે ખબર? ટૂંકમાં હાવ લોટના ના હોય, ઓલું ભેડકા જેવો લોટ આવે ને એનું બનાવેલો છે, ભાખરી ટાઈપ પરોઠા બનાવેલા છે. તો પરોઠા બની ગયા છે. મારા મમ્મીને કીધું છે ચા બનાવી દે ચા, તો ચા બનાવે છે ને પછી મસ્ત મજાનું ખાઈ લે. અત્યારે નાસ્તો કરવાનો ટાઈમ છે, હું ખાવાનું કરું છું. અને તમે બધા કહેતા હો પરોઠા જ ખાય છે, મારી ફેવરેટ વસ્તુ છે યાર. તો ભાઈ અત્યારે છે ને હું ગામમાં જાઉં છું પાછો, કારણ કે મારો એક મિત્ર છે એને ગાડી જોઈ છે, એ કે મારે દ્વારકા જવું છે. કંઈ વાંધો નહીં કે મારી ગાડી ફ્રી પડી છે, તું લેતો જા, મને તારું સ્પ્લેન્ડર આપી દેજે, એટલે મારે અહીં ગામમાં રખડાવા થાય. તો અત્યારે હું મારા મિત્રને ગાડી દેવા જાઉં છું ગામમાં અને મસાલા પણ લેતો આવું, મસાલા પણ ખાલી થઈ ગયા છે. તો let's go. થાકી ગયો આગળ ઓલો ડેલો બંધ કર્યો ને નીચે છે ને ઓલા ટાયરની અંદર કાંકરિયું આવી જાય તો ડેલો દેવાતો નતો. તો ભાઈ અત્યારે છે ને નાસ્તો ચાલે છે. નાસ્તામાં છે ગાંઠિયા છે અને પકોડા છે અને ગ્રીન ચટણી છે, સંભાળો છે, કઢી છે અને આ બીજી ચટણી છે, લાલ ચટણી. મજા જ આવે છે. પેલા હે ને ખાઈ લો. તો ભાઈ મસ્ત મજાની માજા લઈ આવ્યો છું અને સેવ મમરા લઈ આવ્યો છું. તમારે માજા નથી પીવી?
અમે ચા પી લીધો ભાઈ.
એવું છે તારે?
હમ.
મેં ચા તાર પપ્પા ફેરો પી લીધો કે નાઈ ને ચા બનાવતી, નાઈ લીધું તો તમે ચા બનાવી લીધો. હવે અમને શું ખબર કયું હતું આ પીત નહીં, પછી હવે આનો કાંટો વયો ગયો ને ચાનો રાખી લ્યો, પી લ્યો.
તું પી જા.
આખી બોટલ, આખી બોટલ મારી.
કારી પડી ગઈ છે તો તડકાની રખડી રખડી
આજો કોમલે કામ બહુ કર્યું આજ, ગદમ બધા વાઢ્યા, કુકલ ગદમ બધા. મેં બધો આ બગીચો ચોખ્ખો કર્યો આજે. અમે કાંઈમાં બહુ ભરત
મેં બહુ કઈ હેઠા બે હક.
તાર પપ્પા આવી ગયો.
હેઠા હલકાવી નાખ્યા. સુમાં હું આવે ને વાહ હલકાવતા.
હલગાતા જ બહુ આવડે પપ્પાને.
તો ભાઈ ગાડી આપણે ધોવાની છે, જો તો ભરી. વાહ ભાઈ વાહ, क्या कंडीशन हो गई है गाड़ी की, देखो एकदम से टायर वायर सब कुछ भरा हुआ है, इसको एकदम से धुलना पड़ेगा। તો ભાઈ ગાડી આપણી એકદમ ક્લીન થઈ ગઈ છે, ચોખ્ખી થઈ ગઈ છે. ગામમાંથી મેં એક મિરિંડા લઈ લીધું છે અને એક પાણીની બોટલ લીધી છે, બે મસાલા લીધા છે અને હવે જાઉં છું ઘર તરફ. ઘરે જઈને કંઈક ઠંડા પડીએ, કારણ કે અહીં તો તડકો પડે છે બહુ જોરદાર. તો ભાઈ અત્યારે છે ને મારે અને મારા મમ્મીને જવાનું છે એક રિલેટિવના ઘરે, કારણ કે એના છોકરાની હગાઈ થઈ ગઈ છે. મમ્મી જો જો હગાઈ થાય અહીં વાંઢો રખડે તારો છોકરો.
એ તાર રખડે વાંધો ના કરવી હોય તો વાંધો જ રખડે ને, તારે ક્યાં કરવી છે? તને જાડું મોટું તો હાલે નહીં, શું કરું?
ભાઈ હે ને જાડું મોટું એવું કંઈ નથી, પણ ભાઈ અમારે જવાનું છે ચા પાણી પીવા, તો ચા પાણી પીવા જઈ છીએ અને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. હા ફાઇનલી ભાઈ રિલેટિવને ઘરથી ચા પાણી પીને આવી ગયા છે. ગાડી આપણે આજે અહીંયા પાર્ક કરી છે, કારણ કે વાં છે ને ભાઈ કેમ બ્લર કેમ થઈ જાય. ઓકે અચ્છા ભાઈ કઈ બાજુ તમે ગયા હતા ગાડીમાં? થાકી નથી ગયા?
હા, ત્યાં થઈ ગયા.
ત્યાં થઈ ગયા હેરીબેન?
તડકો લાગે.
હું કહું તાર પપ્પા બેહું કંઈક થાકડો તાર પપ્પાને ઉતરી જાય, પણ આજ માટે થાકી ગયા નથી. ઠંડુ બંડુ પાઈ દીધું લાગે હું હતો એ તાર પપ્પાને. હે ના પાઈ હોય તો પાવ પાવ ઠંડી ઠંડી.
ઠંડુ લઈ આવજા, ફ્રીજમાં ઠંડુ કાઢતી આવો. અર્જુનભાઈ ઠંડુ પાવ ભાઈ.
લ્યો લ્યો ઠંડુ તો લેવો પી.
લ્યો જા ભાઈ, પીઓ પીઓ તમ તમારે.
આમાં કાં પીવું? કંઈક રેડ બુલ જેવું હોય તો કંઈક નશો આવે. આમાં
એમાં ના રેડબુલમાં નશો બસો ના આવે.
આ તો આવે પાણી, હે રોગું પીરા કલરનું પાણી.
કઈ નહીં, ભરથો હમણાં ભરથો કાયમ અરાડો થી એટલી આવે ઠંડુ.
કેસરી કલરનો.
મને ઓછું ભાવે, કોમલ ને બહુ ભાવે નહીં. ભરથો તું પીવું તો પી લે થોડું.
આમાં કાં પીવું?
મારે નથી પીવું, હું તો કાંઈ પીતો હું, તમે પીઓ,
અમે આ બાઈને વાળી ગયા તમને પાયું તું પેડા ખવડાવ્યા ધરા.
તમે પીઓ.
તો હવે તમારો વારો છે જ આવવાનો. કોમલ તાર પીવું તો હાલે
ગ્લાસ લઈને બેઠી હાથમાં, મારે નથી પીવું, તમે પીઓ.
પી લે ને થોડુંક તું. એ
નહીં, હું તો કાંઈ ડેલી પીતો હું, મને પછી
આ બહુ ઠંડુ સારું નહીં અટાણે. એમ તો આપણે ઠંડુ અટાણે મજા આવે, પછી હું ગરમ
લાવ ને કેતી હો તો થોડુંક પીવું. જય ગાત્રામાં એટલે ગ્લાસ લાવ હાલ થોડુંક જે ગ્લાસ આપ, ગ્લાસ આપ,
જય આવડમાં. આ બધા નીમ વાળાથી
પકડતા ગ્લાસ, इसमें थोड़ा सा डाल देता।
કે મને દે તો બસ હો, મારે જાજુ નથી પીવું.
તને કોણ દિયે છે? લાવ મને,
તો હાલે મારે પીવાનું થતું નહીં મને.
બસ ઇતના કાફી હે મેરે લીએ.
હાલ્યો હજી થોડુંક હાલ્યો, હાલ્યો ને હવે મારું માન રાખવાનું થોડુંક થોડુંક લ્યો.
નથી. ના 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 ના,
એમ ના લેજો પછી મને દુઃખ લાગે.
નથી ફાવતું.
હું પછી કાયમે હાચવી હે ને.
જીરીક હવે જીરીક જ બસ, નથી ફાવતું.
હા હજી લઈ લ્યો થોડુંક, મલક છે.
એ મને પાને બાપા,
તને તપાવ પણ તું પીતો હોય મને તને ભાવે નહીં જાજુ કે
તને કે જાજુ ભાવે નહીં. આમ મારા મનની વાત આને ખબર ક્યાં જ પડી, મને જાજુ ભાવે નહીં.
હા પણ ના ભાવે તું નાખું, પણ મને ખબર હોય ને તને ભાવે ભાવે ને આખું ડુસકાવી જાય એટલે તને નથી દેવું ભાઈ.
બધું ભાવે અમને, બધું ભાવે. અર્જુનભાઈ બાકી, અર્જુનભાઈ જો રેડબુલ સિવાય ના ભાવે કા. તમે હોટલ વાળો મને કહેતો હતો કે અજાભાઈ આવે કે રેડબુલ સિવાય પીતા જ નથી. હું કહું, વાહ,
એ આજ તાર પપ્પા હે ને,
કાંઈ મેં બે ત્રણ એક વાર પીવું.
બે ત્રણ દી એક વાર પીએ.
આજ મેં કીધું હાલો આપણે પેડા ખાવા જાય ને, તાર પપ્પાને ફોન કર્યો. મેં ગમ જાય તો મને કે તમે પેડા ખાવા જાવ. મેં કહ્યું એક પેડા ખાઈ આવે ને પાછા બે કિલો પેડા બાંધતા આવજો.
વાહ,
તે હવે શું કર્યું હોય લેવા
આ જાય એટલે પપ્પા મમ્મી જાય એટલે બાકી જ ના હોય કઈ.
કોને? મને કોણ કીધું લેવાનું?
તમને મેં પેડા ને કહ્યું હતું ને લેવાનું ઓલું ખાવાનું.
ગાડીમાં પડ્યા
મને કોઈ કીધું નહીં.
અવાર બાર મહિનામાં તાર પપ્પા કઈ પેડા બેડા નથી લેવા, નકર વરસના લઈ આવે બે ત્રણ કિલો ભેરા.
અમારે ગાંગડી પાટી અને પેડા પ્રખ્યાત પેડા.
વાહ,
હા ને ચવાણું બધું
હું તો કાયમ ખાઉં,
હે
પાંચસો રૂપિયા નોટ એક બગાડી આવે.
હું તો કાયમ બે ત્રણ ખાઉં.
અર્જુનભાઈ કઈ મેં બે ત્રણ પેડા ખાઈ નહીં,
ગાંગડી પાટી બ્રેક મારો, બે ત્રણ પેડા.
આજ કોમલે કીધું પપ્પા કે મમ્મી ચીટકી કરી જાય કે કઈ લઈ આવતા નથી હો.
કાયડી પડી ગઈ હમણાં તડકો પડે.
હારા હારા કારા પડી જાય.
કઈ હું ક્યાં હારી, હું સૌ જ છું.
તમે બહાર નીકળો, કેદી નીકળો?
હા, આ પબ્લિક જોઈએ જ છે, બ્લોગ તો રોગાત ના બનતા હોય, આ
ઈ અહીંયા
તારે તા કાંઈ બી
રખડું જ છું.
ઘરમાં ઘેર,
ઓલા પ્રોડક્ટ કેવાય હું ઈ કરીને મોં સફેદ કરી નાખ્યું ધોરું
ગામમાં જાવ તો એ ગાડીમાં.
ક્યાં પ્રોડક્ટ કર્યું બાબા? મેં તમને કોઈ જોયું મને કઈ સોપડતા?
ઓલું સોફડતો હોય ને એટલે.
એવું નથી, એવું નથી.
હું તો આજે રહું ને મને.
તું ગાડીમાં જા ને તો એ ગામમાં જા. અહીંયા એટલામાં જ રખડવામાં જોયા તો પછી ખેતરમાં રખડતા ને એટલે કારા પડી જાય.
અમે કામ કેવી કરી હમણાં ગદમ વાઢી
બસ હવે ગદમ વાઢી અમે
જતા જતા
તઈ
હવે બે પાડ્યું છે એમાંથી અમે ગદમ
તને પહાતું નથી.
બે પાડી હોય તઈ મોં હાચા બહુ અઘરા છે.
વાઢી. મારા મમ્મી નાટક
કઈ ઈ કદમ નથી વાંચતા.
મારા મમ્મી નાટક કેવા કરે ખબર? આખા દીનું કામ કયું, સવારે ઉઠી પછી રોટલી બનાવી, પછી ઠામણા કર્યા, પછી વાહિંદા કર્યા, પછી ભેહું પાયું. ભેહું ક્યાં તારે છે? પછી કે કે ગદમ વાઢ્યા, ગદમ નાખ્યા, પછી કે આ કર્યું તે કર્યું.
ભેહું જ કહેવાય. આજે તારો રૂમ આખો સાફ કર્યો મેં, ચોખ્ખું કર્યું બધું.
બસ બસ બસ.